માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરતનું ધોરણ બાર સાયન્સ પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન ટકા અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર થયું છે. ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે એ વન અને એ ટુ ગ્રેડ મેળવવામાં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતના એ વનના ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થી અને એ ટુમાં ચાર હજાર ત્રણસો બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. ધોરણ બાર સાયન્સની વિદ્યાર્થીની કે જેના માતા પિતા માત્ર દસ ધોરણ ભણેલા છે, તેણે પંચાણું પોઈન્ટ ચૌદ ટકા અને નવ્વાણું પોઈન્ટ સોળ ટકા પીઆર મેળવ્યા છે.
મારે અત્યારે ટકા પંચાણું પોઈન્ટ ચૌદ ટકા છે અને પીઆર નવ્વાણું પોઈન્ટ છન્નું છે.
તો કઈ રીતની મહેનત કરતા હતા?
મહેનત ને ડેઈલીના ફૂલ ડે હતું મારે, એટલે ડેઈલીની સાત આઠથી તે નવ કલાકની મહેનત હતી.
ને હવે આગળ શું કરવાની ઈચ્છા છે?
Data science, A I.
તો એમ્બ્રોઇડરીમાં કામ કરતા માતા પિતાની દીકરીએ બાર કોમર્સમાં બાણું ટકા અને નવ્વાણું પોઈન્ટ ચુમ્માલીસ પીઆર મેળવ્યા છે.
મારે પીઆર નવ્વાણું પોઈન્ટ ચુમ્માલીસ છે અને પર્સન્ટેજ બાણું ટકા છે. મારા મમ્મી નવ નવ ભણેલા છે અને મારા પપ્પા દસ ભણેલા છે.
શું કામ કરે છે તમારા પપ્પા?
મારા પપ્પા એમ્બ્રોઇડરીનું મશીન ચલાવે છે.
હવે આગળ શું કરવાની ઈચ્છા છે?
આગળ મારે બીબીએ કરીને બેન્કિંગ કરવાની ઈચ્છા છે.
આ વર્ષે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ એક સાથે જાહેર કરવામાં આવ્યા છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.